નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. મુન્દ્રાથી પ્રાગપર સુધીના કરોડોના ખર્ચે બનેલ રોડ તૂટી જતા સત્તાપક્ષ અને વિપક્ષે ભ્રષ્ટાચાર થયાની આશંકા વ્યક્ત કરી. ન્યૂ મુન્દ્રા ડાક બંગલાથી વાયા ધારાસભ્ય કચેરી થઈ શક્તિનગર સુધીના નવા બનાવાયેલ પુલિયા સુધીનો રોડ જાણે મુન્દ્રામાં મંગળ ગ્રહ જેવો નજારો થઈ ગયો છે. આ રોડ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. આ રોડ અગાઉ સિમેન્ટનો સીસી રોડ હતો, તેના પર ડામર પાથરી દેવાતા વરસાદમાં ડામરના પડ નીકળી ગયા છે, જે ભ્રષ્ટાચાર થયા હોવાની રાવ વિપક્ષ દ્વારા કરવામાં આવી છે. જો કે આ રોડ પર મુન્દ્રા માંડવીમાં ધારાસભ્યનો સંપર્ક કાર્યાલય પણ છે. તે રોડ તૂટી જતા લોકો કહી રહ્યા છે કે જો આ રોડ તૂટી જાય તો અન્ય રોડ એનાથી વધુ વહેલા તૂટી જાય. જો કે ધારાસભ્યની કચેરી જ્યાં આવેલી છે ત્યાં જો આ રોડ નવો બનાવવામાં આવ્યો હોય, તેમ છતાં રોડ ગણ્યા ગાંઠિયા દિવસોમાં તૂટી જતો હોય તો સવાલ થાય તે સ્વાભાવિક છે. જો કે મુન્દ્રા ઔદ્યોગિક હબ છે, તેમ છતાં જેટલો મુન્દ્રાના લોકોને વિકાસનો લાભ મળવો જોઈએ એટલો મળ્યો નથી. થોડા લોકોને વિકાસનો લાભ મળ્યો છે અને તેમનો વિકાસ થયો છે તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે.
મારું નામ હરિવિરમ ગોહિલ, હું મુન્દ્રા નગરપાલિકા કાઉન્સિલર છું. આ રોડ હમણાં જ બન્યો છે, હજી તો મહિનો દિવસ પૂરો નથી થયો ને ધોવાઈ ગયો છે અને પબ્લિકની એટલી હાલાકી, બહુ ખરાબ હાલાકી છે કે વાહન શું પગે નથી નીકળી શકતા માણસો, પગે હાલવા જાય છે તો પડી જાય છે, ઠેસું લાગે છે, તો વાહન કેમ નીકળે આમાંથી? આ તાત્કાલિક રોડ રિપેર થવું ખપે ને તાત્કાલિક નવો પાછો બનવો પડે ને ખોદીને વ્યવસ્થિત રીતે જે રીતે રોડ બનતો હોય ને એ રીતે રોડ બનવો ખપે. આ તો કોન્ટ્રાક્ટરો ખાલી પૈસા ખાવા માટે ઉપર ઉપર ખાલી ડામર નાખી ને બનાવીને હાલ્યા ગયા છે.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.